ગુજરાતની પવિત્ર ધરતી પર અનેક દેવીઓની કથાઓ લોકજીવનમાં જીવંત છે. આવી એક શક્તિ સ્વરૂપા માતા છે દશામાં. આજે આપણે સાંભળશું એ હકીકત જેને આજે પણ લોકો શ્રદ્ધાથી યાદ કરે છે. આ કહાની છે વડોદરા જિલ્લાના નજીક આવેલા એક નાના ગામની. અહીં રહેતા ભીખાભાઈ એક સરળ કૃષિ કરતા હતા. ભક્તિમાં અંદાજ નહોતો રાખતો. હે દશામાં, અમારા ગામ પર તું કૃપા કર. કેટલા વર્ષથી વરસાદ નથી, ખેતરો સૂકા પડી ગયા છે માં. રાત ભીખાભાઈ સૂતા છે. સપનામાં પ્રકાશ આવે છે. દશામાં માતાનું સ્વરૂપ દેખાય છે. ભીખાભાઈ, તું ક્યારેય માફક પડતો નથી. મારી શિલા મારી ભૂમિમાં જ છે. મંદિરના પાછળ ખોદજે, તને મારી મૂર્તિ મળશે. ગામલોકો સાથે મળીને ખોદકામ. અડધો પથ્થરમાંથી બહાર આવે. આશ્ચર્યચકિત થાય છે. ધૂળ સાફ કરતા માતાજીનું મુખ દેખાય છે. માતા, તું ખરેખર અમારે ગામે રહી હતી. ગામલોકો મંદિર બનાવે છે. પૂજારી આરતી કરે છે. જે દિવસે માતાજીનું મંદિર પૂર્ણ થયું, એ જ દિવસે ધરતી પર વરસાદ વરસ્યો. લોકોના મોંએ માત્ર એક જ નારા હતા, જય દશામાં. એક સ્ત્રીને સંતાન નહોતું. માતાજીની ઉપાસનાથી બાળક થયો. એક યુવાન અકસ્માતમાંથી અચાનક બચી ગયો. એક ગાયબ થયેલો માણસ માતાજીનું નામ લેતા મળી આવ્યો. માતાજીએ અમારી જિંદગી બદલી નાખી. દશામાં માતાનું ભવ્ય મંદિર, ભક્તોની લાઈનો, ગુંજતા નારા. ગાયક સ્ત્રી ભજન ગાય છે, દશામાં દયાળુ, તારી શરણાઈ જ ધરતી સ્વર્ગ છે. દશામાં માતા માત્ર દેવી નથી, એ છે શ્રદ્ધાનો પ્રકાશ. જેમાં વિશ્વાસ હોય ત્યાં આશ્ચર્યનું તાળું ખુલે છે. ભીખાભાઈ મંદિરમાં દીવો કરી રડતા છે. માતાજી, તારા દર્શનથી મને જીવન મળી ગયું. આજનું આધુનિક જીવન પણ ભક્તિથી શૂન્ય નથી. જો શ્રદ્ધા સાચી હોય તો દશામાં માતાજી આજે પણ ભક્તોની રક્ષા કરે છે. દશામાં માતાજી કે જય! દશામાં માતાજી કી જય! દશામાં માતાજી કી જય!